પહેલાં શું તમારી માંગ શું છે મારું નામ છે જાડેજા રાયજપલ છે આજે અમે છે ને બે દિવસથી સતત હડતાલ માં છીએ કે અહીંયા માં જે સરકારી નિયમ જે આપણે સરકારે જે નિયમ બનાવ્યો હોય જે એ નિયમ ઉપર એક આ કંપની હાલતી નથી ને પગાર કોઈને આપતી નથી પૂરો ને અહીંયા પગાર બાર કલાક માણસનું શોષણ કરે છે અને પગાર આપે ત્રણસો રૂપિયા એટલે આ સરકારી નીતિ નિયમ મુજબ એક પણ રાતનું કાંઈ પાલન કરતી નથી અને પગાર પણ આપતી નથી આ બધા લોકો ની માંગ છે ભાઈ અમને પૂરતો વેતન આપો જે સરકારી નિયમ પ્રમાણે છે એ લોકો એ રીતે અમે હડતાલ ઉપર ઉતરા છીએ આજ બીજો દિવસ છે અમારો આ બધે પૂછી લ્યો બધા એક એક પણ રીતની માણા ની સેફ્ટી નથી અહીંયા બીજો ભાઈ તમારે શું પ્રશ્ન મારું નામ ચેતી ભરત છે અમે આ કઈ કંપનીમાં કામ કરીએ એનો તો કઈ નેઠો હોવો જોઈએ કે પગાર સ્લીપ અમને મળતી નથી તો પગાર સ્લીપ તો આ લોકોને આપવી જોઈએ અમને કઈ પણ થાય જવાબદારી કે નહીં અમારે કેવા કે નહીં જવાનું કોઈ પણ પાસે આઈ કાર્ડ પણ નથી કોઈ પણ કંપની હોય તો એને આઈ કાર્ડ ફરજિયાત આપવું પડે પણ અહીંયા એક પણ માણસ પાસે આઈ કાર્ડ નથી મન ફાવે ત્યારે નોકરી કરાવે છે ને ચોવીસ ચોવીસ કલાક ને નક્કી નથી રહેતું અને નિયમ એટલે એ ઉપર અમે બે દિવસથી સતત હડતાલમાં છીએ નોકરી કરે તો પણ કોઈ નો પગાર વધારવામાં આવતો નથી હાથ વર્ષ થી આ બધા નોકરી કરે ને બાર બાર કલાક ને દસ દસ વાગે ઘરે ભોગે પણ અહિયાં કોઈ એચાર ની કોઈ ફેર દેવાનું નથી સતત બે દિવસ થી હજી જવાબ નથી દેતો